નવરાત્રિનો પાવન તહેવાર માતા દુર્ગાની ભક્તિ અને શક્તિનો મહોત્સવ છે. નવ દિવસ સુધી ચાલતા આ પર્વ દરમિયાન સમગ્ર દેશમાં તેમજ VADODARA શહેરમાં માતાની આરાધનામાં ભક્તિભાવ સાથે ગરબા રમવાની પરંપરા છે. મોટા ગરબાઓની સાથે નાના ગરબાઓનું પણ અનોખું મહત્ત્વ છે, જ્યાં ભક્તિ સાથે પરિવારજનો અને સમાજના લોકોમાં એકતા અને સૌહાર્દના ભાવ સાથે જોડાતા હોય છે. VADODARAના વાઘોડિયા રોડ ઉપર આવેલા પરિવાર ચાર રસ્તા નજીક અમીદર્શન સોસાયટી ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાની આરાધના કરી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી સતત આ સોસાયટીમાં ગરબાનું આયોજન થાય છે, જેમાં નાના બાળકોથી લઈને વડીલો સૌ કોઈ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. માતા અંબાના આ પાવન પર્વે અમીદર્શન સોસાયટીમાં ઉમંગ, ઉત્સાહ અને ભક્તિની છટા જોવા મળી હતી, જ્યાં સૌએ પરંપરાગત રીતે માતા અંબાના પાવન પર્વે અમીદર્શન સોસાયટીમાં ઉમંગ, ઉત્સાહ અને ભક્તિની છટા જોવા મળી રહી છે, જ્યાં સૌ કોઈ પરંપરાગત રીતે માતા જગદંબાના ગીતો ઉપર ગરબા રમીને નવરાત્રિનો આનંદ માણી રહ્યા છે તેમજ માતાની ભક્તિ કરી રહ્યા છે.
જય માતાજી. અમી દર્શન સોસાયટી પરિવાર ચાર રસ્તા પર અમે લોકો છેલ્લા ત્રણ વર્ષથી અ, માતાજીના ગરબા કરીએ છીએ. સોસાયટીના છોકરાઓથી માંડીને બધા વડીલો અને બહુ સારી રીતે પાર્ટિસિપેટ કરે છે. આ વખતે તો બહુ સરસ ધૂમધામથી મજા આવીને લોકો આનંદ રહ્યો છે. અમારી એવી આશા છે કે કે આગળના પણ આવા કન્ટિન્યુઅસલી વર્ષો અમે લોકો આવી રીતે ગરબા રમીએ, એ પ્રમાણે આશા છે. એ પ્રમાણે
કેટલી ઉંમરથી કેટલા ઉંમર લગીના એ ગરબા રમે?
આની અંદર અમારા લોકો નાના છોકરા બે પાંચ વર્ષથી લઈને લઈને પચાસ વર્ષના સુધીના બધા જ ઉંમરના બધા જ અહીંયા પાર્ટિસિપેટ.